ભાવનગરના રેન્જ IG ગૌતમ પરમારની વધુ એક સરપ્રાઇઝ ચેકિંગ Amreli જિલ્લામાં જોવા મળીને આમાં પોલીસ ક્યાંક ને ક્યાંક કામગીરીમાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. તેમણે કંટ્રોલ રૂમમાં ફોન કરીને કર્મચારીઓનો ઉધડો પણ લેતા જોવા મળ્યા હતા. ઘટનાની વાત એવી હતી, રાત્રિ દરમિયાન એક મહિલા અમરેલીમાં બસની રાહે ઊભા હતા અને આ દરમિયાન કોઈ પણ સી ટીમ છે કે પેટ્રોલિંગ માટે પોલીસની ટીમ ત્યાં હાજર નહોતી ને આ પરિસ્થિતિને જોતા તેમણે કંટ્રોલ રૂમના કર્મચારીઓ સામે પોતાની નારાજગી દર્શાવતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગરના રેન્જ IG ગૌતમ પરમાર આ દિવસોમાં એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ગૌતમ પરમાર જ્યારે અમદાવાદના જેસીપી હતા તો પણ તેઓ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જઈને સરપ્રાઇઝ વિઝિટ કરતા હતા. ફરિયાદીઓને જે કનડગત થતી હતી, હાલાકીઓ પડતી હતી, તેને લઈને તેઓ જે અધિકારીઓ ફરિયાદી સાથે વર્તન કરે તો તેમની સામે પગલાં પણ લેતા હતા, તેમને જાહેરમાં તતડાવતા પણ જોવા મળતા હતા અને સામાન્ય ફરિયાદી બનીને તેઓ પોલીસ સ્ટેશનમાં વિઝિટ પણ કરતા હતા. તેવી જ રીતે રાત્રિ દરમિયાન ભાવનગર હોય કે પછી અમરેલી હોય, ભાવનગરના રેન્જ IG ગૌતમ પરમાર અવારનવાર સરપ્રાઇઝ ચેકિંગ કરે છે. તેઓ જે પોલીસ કર્મચારીઓ છે તે રાત્રિ દરમિયાન કામગીરી કરતા હોય છે, પેટ્રોલિંગ કરતા હોય છે, તેનું નિરીક્ષણ કરતા હોય છે અને પોલીસ ઉપર જે અવારનવાર આરોપો લાગતા હોય છે તે આરોપોના સંદર્ભમાં પણ તેઓ હકીકત ઘટનામાં શું હોય છે તેને લઈને એક સામાન્ય જનતા બનીને તેઓ સરપ્રાઇઝ વિઝિટમાં જોડાતા હોય છે. ત્યારે વાત કરીએ તો ગઈકાલે રાત્રે ભાવનગરના રેન્જ IG ગૌતમ પરમાર છે તે Amreli જિલ્લામાં સરપ્રાઇઝ ચેકિંગમાં જોવા મળ્યા હતા, પરંતુ રાત્રિ દરમિયાન Amreli બસ સ્ટેન્ડ ખાતે એક મહિલા એકલા ઊભા હતા. ત્યારે આવા સુમસામ જગ્યા ઉપર મહિલા એકલા ઊભા રહેતા અને કોઈ પણ પોલીસની પેટ્રોલિંગની ટીમ કે સી ટીમ ત્યાં જોવા ન મળતા રેન્જ IG ગૌતમ પરમારે કંટ્રોલ રૂમના પોલીસ કર્મચારીઓનો ઉધડો લીધો હતો. તેમણે ફોન કરીને જણાવ્યું કે આ મહિલા રાત્રિ દરમિયાન એકલા છે, પોલીસ પેટ્રોલિંગની ગાડીઓ પણ અહીંયા જોવા નથી મળી રહી. તેની સામે તેમણે પોતાની નારાજગી પણ દર્શાવી છે અને એ નારાજગીને જે ફોન ઉપર પોલીસ કર્મચારી તેઓ ખખડાવી રહ્યા છે તે વીડિયો પણ સામે આવ્યો છે, એ વીડિયો જોઈ લો.
નમસ્તે બોલતા ફાવે છે? આપણે કોઈને ફોન કરીએ તો નમસ્તે બોલીને જવાબ આપવાનો હોય. હા, બોલો, શું બોલશો હવે? કેવી રીતે બોલશો કહો મને.
Amreli police control રૂમમાંથી આ વ્યક્તિ બોલું છું, બરાબર છે? નથી ફાવતું આપણને એવું બધું? આજે પહેલો દિવસ છે. શું નામ છે તમારું? હેડ કોન્સ્ટેબલ થઈને તમારો પહેલો દિવસ છે આજે? હેડક્વાર્ટરથી મૂક્યા છે તો કંટ્રોલ રૂમ વાળાને ખબર નથી પડતી આપણે શું બોલીએ? કોઈને પૂછ્યું નથી? રેગ્યુલરલી તમે ટ્રીટ કરતા નથી લોકોને? કોઈનો ફોન આવે તો આવી રીતે જવાબ આપો છો? સારું, અત્યારે સી મહિલા સી ટીમની કોઈ અહીંયા વ્હીકલ ફરી રહ્યું છે? ભાઈ, તને કઈ ખબર નથી પડતી. તું કોણ છે ઇન્ચાર્જ? ઇન્ચાર્જ કોણ છે કંટ્રોલમાં? તમે પોતે કંટ્રોલમાં ઇન્ચાર્જ છો? બીજું કોણ છે તમારી જોડે? આપો એમ. હાજી હાજી, નમસ્કાર. એટલે શું, તમારું નામ શું છે ભાઈ? એટલે મારે પૂછવું પડે એવું હોય? તમને લોકોને કોઈને પણ ખબર જ નથી કેવી રીતે આપણે વાત કરીએ કંટ્રોલમાં કોઈનો ફોન આવે તો શું વાત કેવી રીતે કરશું? હા, એટલે પણ શું કહેશો પછી? તમને કોઈ સો નંબર ઉપર ફોન કરે છે તો શું કહેશો? કોઈને ફોન કર્યો, જી સર એવું કહેશો? ચાલો, હું જ કંટ્રોલ રૂમમાં આવું છું. અહીંયા કંટ્રોલ રૂમમાંથી સી ટીમ અહીંયા ફરી રહી છે? તમારી કોઈ પેટ્રોલિંગમાં છે સી ટીમ? કોમ્બિંગ નાઇટમાં સી ટીમની વ્હીકલ ફરી રહ્યું છે? ક્યાં છે સી ટીમનું વ્હીકલ? કોણ છે સી ટીમના ઇન્ચાર્જ? કોણ છે? અચ્છા, લખી રાખો તમે બધું જે કહો છો, બરાબર? હું હમણાં કંટ્રોલ રૂમમાં આવું છું.
આપે સાંભળ્યા હતા ગૌતમ પરમાર, જે ભાવનગરના રેન્જ આઈજી છે, જે રાત્રિ દરમિયાન પોલીસ કર્મચારીઓની કામગીરીનું નિરીક્ષણ કરે છે અને જે પોલીસ કર્મચારી પોતાની ફરજ સારી રીતે નિભાવતા હોય છે તો તેમને ઇનામથી તેઓ બિરદાવતા પણ હોય છે. ભૂતકાળમાં પણ ભાવનગરમાં રાત્રિ દરમિયાન તેઓ આવી રીતે સરપ્રાઇઝ વિઝિટમાં નીકળ્યા હતા અને એક પોલીસ કર્મચારી એ જે સારી કામગીરી કરી હતી તેમની ફરજ ઉપર, તો તેમને ભૂતકાળમાં ઇનામ આપીને ગૌતમ પરમારે બિરદાવ્યા પણ હતા. ને હવે જે અમરેલી પોલીસને ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા જોવા મળી, જે રીતે પોલીસ પેટ્રોલિંગની બાબત હોય તેમજ કંટ્રોલ રૂમમાંથી જે પોલીસ કર્મચારીઓનો જવાબ મળવાની બાબત હોય તેને લઈને તેમણે પોતાની નારાજગી પણ દર્શાવી અને કડક સૂચનો પણ કર્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.